કોમ્બીંગ નાઈટ દરમિયાન પારડી પોલીસે ઓરવાડ હાઈવે પર દારૂના જથ્થા સાથે ઉભેલા ઈસમની કરી ધરપકડ. પારડી પોલીસ ઉદવાડા ઓરવાડના ઈસમની ધરપકડ કરી એકત્રીસ હજાર બસો પચાસનો દારૂનો જથ્થો કબજે લીધો. પારડી પોલીસની ટીમ કોમ્બીંગ નાઇટ પેટ્રોલિંગમાં ફરી રહી હતી. આ દરમિયાન બુધવારના મળસ્કે ચારેક વાગ્યે પારડીના ઓરવાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રામદેવ હોટલ સામે એક ઈસમ દારૂનો જથ્થો સાથે ઉભેલો હોય અને હાઈવેથી પસાર થતા વાહનોને દારૂનો જથ્થો લઈ જવા માટે ઇશારો કરી વાહનો રોકતો હોવાની બાતમી મળતા પારડી પોલીસ બાતમીવાળી સ્થળે પહોંચી હતી અને જ્યાં ઉભેલા ઈસમ અવનીશ અંબિકા ઉપાધ્યાય ઉંમર વર્ષ ત્રીસની ધરપકડ કરી હતી અને જેની પાસેથી થેલાઓ ચેક કરાતા પોલીસને વિદેશી દારૂની બોટલ નંગ છસો ને પચીસ જેની કિંમત રૂપિયા એકત્રીસ હજાર બસો પચાસનો જથ્થો મળી આવતા દારૂ કબજે કરી કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.